અન્ય સ્થળેથી બસમાં જવું પડતું હતું ત્યારે હવે આગામી દિવસોમાં અંકલેશ્વર શહેર ડેપો ખાતેથી દર પૂનમે ડાકોરની બસ સેવા શરૂ કરવામાં આવશે આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ ભરૂચ એસટી વિભાગીય નિમાયક એસવી ચૌહાણ ડેપો મેનેજર જેબી બી તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત એસટી ડેપોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ભરૂચ એસટી ડિવિઝન તરફથી અંકલેશ્વર ડેપોને બે એસ બસો ફાળવવામાં આવી છે જેમાં અંકલેશ્વર સુરત દાહોદ વાયા બરોડા અને ગોધરા થઈને જશે અને આવવા જવા માટેની બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે જેથી કરીને અહીંયાથી સુરત સુરતથી દાહોદ જવાવાળા પેસેન્જરોને સગવડતા મળે એ પ્રકારે અંકલેશ્વર ડેપોને જ્યારે બે બસ મળી ત્યારે ખૂબ અભિનંદન પાઠવું છું કે લોકોની સગવડતામાં વધારો થવાનો છે પહેલાં બે ત્રણ બસો બદલીને જવું પડતું હોય એની જગ્યાએ અંકલેશ્વરથી સુરત જવું હોય સુરતથી ગોધરા બરોડા દાહોદ તો એના માટેની સગવડતા આજથી અહીંયા શરૂઆત થવાની છે ત્યારે આ બસનો લાભ તમામ લોકો લે એવી અપેક્ષા રાખું છું અને સાથે સાથે દર પૂનમે અંકલેશ્વરથી ડાકોર માટેની બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે એ પણ એસ ટીનું શરૂઆત થશે અને અંકલેશ્વર જેઆઈડીસીમાં નોકરી કરતા લોકોને રાત્રે પોણા બાર વાગે હાંસોદ તરફ જવા માટેની જે તકલીફ પડતી હતી એના માટે પણ અંકલેશ્વર ડેપોથી હાંસોદ અંકલેશ્વરથી પોણા બાર વાગે ઉપરીને એ તમામ રાતના નાઇટ શિફ્ટ કરીને આવતા લોકો માટે પણ એની સગવડતામાં વધારો થવાનો છે ત્યારે ફરીથી આ બસોનો લાભ લેવા આપ સૌ મુસાર વિનંતી કરું છું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર